નમસ્તે, સ્વાગત છે મારી ચેનલમાં. સફળતાના રસ્તે તડકો જ કામ લાગશે, છાંયડો મળશે તો કદાચ તમે અટકી જશો. સવાલ નંબર એક, શું વિટામિન ઈની કેપ્સ્યુલમાં જાનવરનું તેલ હોય છે? એનો જવાબ છે ના. વિટામિન ઈ મૂળ રૂપથી ઘઉંના બીજના તેલથી નીકાળવામાં આવે છે. એના સિવાય વિટામિન ઈ વનસ્પતિ તેલો જેવા કે સોયાબીન તેલથી બનાવવામાં આવે છે. સવાલ નંબર બે, ભારતીય ક્રિકેટરને સેલેરી કોણ આપે છે? એનો જવાબ છે ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડ ખેલાડીઓને પૈસા એમના પ્રદર્શનના આધાર પર આપે છે. ખેલાડીઓને ચાર શ્રેણીઓમાં રાખવામાં આવે છે. એ પ્લસ ગ્રેડને વર્ષના સાત કરોડ રૂપિયા, એ ગ્રેડને પાંચ કરોડ, બી ગ્રેડને ત્રણ કરોડ, સી ગ્રેડને એક કરોડ રૂપિયા આપવામાં આવે છે. સવાલ નંબર ત્રણ, શું બ્રેડ ખાવાથી વજન વધે છે? એનો જવાબ છે ઓસ્ટ્રેલિયાની જાણીતી આહાર વિશેષજ્ઞ સિડની નેટોલી મુજબ બ્રેડ ખાવાથી વજન નથી વધતો અને ના તો પેટમાં ગેસ બનવા જેવી કોઈ દિક્કત થાય છે. સવાલ નંબર ચાર, દુનિયામાં ભારત સિવાય બીજા કયા દેશોમાં હિન્દી બોલવામાં આવે છે? એનો જવાબ છે ફિજી દેશમાં હિન્દી આધિકારિક ભાષા છે. પાકિસ્તાનમાં ત્રીજી સૌથી વધુ બોલવામાં આવતી ભાષા હિન્દી છે. મોરિશસ, સુરીનામ, નેપાળ વગેરે અન્ય દેશોમાં પણ હિન્દી ભાષા બોલવામાં આવે છે. સવાલ નંબર પાંચ, પુરુષોને શું નુકસાન થાય છે? એનો જવાબ છે મન અશાંત રહે છે, માથામાં દુખાવો રહે છે, સ્ટ્રેસ લાગે છે વગેરે. આવા સ્માર્ટ અને નોલેજફુલ વિડીયોઝ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક અને શેર કરી દેજો.